નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 31મી ડિસેમ્બરની ઉજવણીને ધ્યાનમાં રાખીને Tharad પોલીસે રાજસ્થાન સરહદને જોડતી આંતરરાજ્ય ચેકપોસ્ટ પર સઘન સુરક્ષા ગોઠવી છે, વ્યવસ્થા ગોઠવી છે. છેલ્લા 3 દિવસમાં પોલીસે વિદેશી દારૂ અને વાહનો સહિત કુલ રૂપિયા 1.11 કરોડનો મુદ્દામાલ જપ્ત કરીને મોટી સફળતા મેળવી છે. Tharad પીઆઈ એટી પટેલે જણાવ્યું હતું કે વાવ-થરાદ ચેકપોસ્ટ કાયમી આંતરરાજ્ય ચેકપોસ્ટ છે, જ્યાં 24 કલાક વાહન ચેકિંગ ચાલુ રહે છે. જોકે 31મી ડિસેમ્બરને અનુલક્ષીને પોલીસ અધિક્ષક અને Tharad ડીવાયએસપીની સૂચનાની વધારાની પોલીસ ફોર્સ મેળવીને 10 દિવસની વિશેષ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આ ડ્રાઈવ અંતર્ગત તમામ વાહનોનું ઝીણવટપૂર્વક ચેકિંગ કરવામાં આવે છે. પોલીસનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં કોઈ પણ કેફી પદાર્થ, દારૂ, એનડીપીએસ એટલે કે નશીલા દ્રવ્યો સંબંધિત ચીજવસ્તુ કે હથિયારોનો પ્રવેશ અટકાવવાનો છે. આ માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. પીઆઈ પટેલે વધુમાં જણાવ્યું કે પોલીસે 3 દિવસમાં વિદેશી દારૂ લઈ જતી 3 ગાડીઓ ઝડપી પાડી છે, જેમાં આશરે 300 પેટી દારૂ હતો. આ દારૂની અંદાજિત કિંમત રૂપિયા 33 લાખ છે. કુલ રૂપિયા 1.11 કરોડનો મુદ્દામાલ જપ્ત કરીને 3 કેસ નોંધવામાં આવ્યા છે અને 5 આરોપીની અટકાયત કરવામાં આવી છે. આ ઉપરાંત નંબર પ્લેટ વિનાના વાહનો અને બ્લેક ફિલ્મ એટલે કે કાચ પરની કાળી પટ્ટી લગાવેલા વાહનો સામે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. અંદાજે 100 જેટલા વાહનોના કાળા કાચ ઉતારવામાં આવ્યા છે અને રૂપિયા 15,000નો રોકડ દંડ પણ વસૂલવામાં આવ્યો છે. 4 વાહનોને ડિટેન પણ કરવામાં આવ્યા છે.